નગોડના પાંદડાના ફાયદાઓ અને તેનો ઉપયોગ કરવાની રીત. વિડીયો શરૂ કરતા પહેલા જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. નગોડ એ ગુણવત્તાયુક્ત અને આયુર્વેદિક ફાયદાઓથી ભરપૂર ઔષધિ છે. નગોડ છોડની ડાળી, મૂળિયા, ફૂલ અને બીજ ઘણા લાભકારી હોય છે, પણ આ બધામાં સ્વાસ્થ્ય માટે સૌથી વધારે ઉત્તમ નગોડના પાન છે. નગોડના પાંદડા થકી ઘણી બધી સેહતલક્ષી સમસ્યાઓમાં રાહત મેળવી શકાય છે. ઘણા લોકો પાસે નગોડના છોડ અને ઉપયોગની યોગ્ય માહિતી નથી હોતી, જેના કારણે તેઓને લાભના બદલે નુકસાન થાય છે. તો ચાલો જાણીએ નગોડ પાન કયા કયા રોગમાં ફાયદાકારક છે અને તેનો ઉપયોગ કેવી રીતે કરી શકાય તેના વિશે. એક, માથાના દુખાવામાં અસરકારક. માથામાં દુખાવો થવો એક સામાન્ય વાત છે, પણ હદથી વધારે માથું દુખે તો તેનો જલ્દી જ યોગ્ય ઉપચાર કરવો જોઈએ. માથાના દુખાવાને નિયંત્રણમાં લેવા માટે નગોડના પાન અસરદાર છે. દરેક પ્રકારના માથાના દુખાવા માટે નગોડનો ઉપયોગ કરવો લાભકારક છે. આના કારણે બહુ જ થોડા સમયમાં માથાનો દુખાવો બંધ થઈ જાય છે, સાથે જ આપણને દિમાગી ઠંડક પણ પ્રાપ્ત થાય છે. ઉપયોગ કરવાની રીત: નગોડના પાંદડા પીસીને બનાવેલો લેપ માથામાં લગાવી શકાય છે. લાભકારી ઔષધિ નગોડના ચૂર્ણને ચોખ્ખા પાણીમાં નાખીને પીવાથી માથામાં રાહત મળે છે. સિંધવ નમક, સૂંઠ, દેવદારુ, સરસિયા, આંકડાના બીજ અને નગોડના પાનમાં ઠંડુ પાણી નાખીને પીસી લો. તેની ગોળી બનાવીને સ્વચ્છ કપડામાં રાખીને માથા ઉપર ઘસવાથી માથાનો દુખાવો ચમત્કારિક રૂપથી દૂર થાય છે.
બે, પાચન શક્તિમાં સુધાર. આહારમાં અયોગ્ય ખાનપાનથી પાચન ક્રિયા બગડતી જાય છે, જેના કારણે ખોરાક પાચનમાં પણ મુશ્કેલીઓ ઊભી થાય છે. આને ઠીક કરવામાં નગોડના પાન અસરકારક છે. તેમજ પેટ સંબંધિત અધિક સમસ્યાઓમાં આના ઉપચારથી રાહત પ્રાપ્ત થાય છે. ઉપયોગ કરવાની રીત: નગોડના પાંદડાને તડકામાં સૂકવી સૂકવેલા પાંદડાને પીસીને ચૂર્ણ બનાવો. સવાર સાંજ એક ગ્લાસ ઠંડા પાણી સાથે આ ચૂર્ણને પીવાથી પાચન ક્રિયા સારી થાય છે. નગોડ પાંદડાના રસમાં બેથી ત્રણ કાળા મરી અને અજમો નાખીને સેવન કરવાથી પાચન શક્તિમાં સારો પ્રભાવ જોવા મળે છે. ત્રણ, ગળાના રોગ સાજા કરે છે. વધારે કરીને શિયાળાની ઋતુમાં ગળા સંબંધિત સમસ્યાઓ ઊભી થાય છે. સાથે જ વધારે પડતા તેલ મસાલાવાળા ખોરાકને કારણે ગળાલક્ષી સમસ્યાઓમાં વધારો થાય છે. આને નિયંત્રણમાં લેવા માટે નગોડના પાન અતિ મહત્વપૂર્ણ કાર્ય કરે છે. કહેવાય છે કે ગળાના રોગ માટે નગોડ પાંદડા રામબાણ ઈલાજ છે. ઉપયોગ કરવાની રીત: નવશેકા પાણીમાં નગોડનું તેલ નાખીને કોગળા કરવાથી ગળાની સમસ્યામાં ફાયદો થાય છે. નગોડ છોડના મૂળિયાને પાણી સાથે પીસીને તેના ટીપા નાકમાં નાખવાથી ગળામાં થયેલ ગાંઠમાં રાહત મળે છે. ચાર, હાઈ બ્લડ પ્રેશરમાં લાભકારી. નબળી જીવનશૈલી, અયોગ્ય આહાર અને અનિદ્રાને કારણે હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા વધી જાય છે. આધેડ વયના લોકોમાં ખાસ કરીને હાઈ બીપીની સમસ્યા વધારે જોવા મળે છે. હાઈ બ્લડ પ્રેશરને કંટ્રોલમાં રાખવા માટે નગોડના પાન લાભકારી છે. ઉચ્ચ રક્તચાપના લક્ષણો જેમ કે છાતીમાં દુખાવો, શ્વાસ લેવામાં તકલીફ, આ બધું જ નગોડના કારણે આસાનીથી દૂર થઈ શકે છે. ઉપયોગ કરવાની રીત: નગોડ, લસણ અને સૂંઠનો ઉકાળો બનાવીને પીવાથી બ્લડ પ્રેશર કંટ્રોલમાં રહે છે. નગોડના ચૂર્ણને ગરમ પાણી સાથે પીવાથી બ્લડ પ્રેશરના લક્ષણોમાં રાહત પ્રાપ્ત થાય છે.
પાંચ, મૂત્રલક્ષી સમસ્યા મટાડે છે. કિડની વિકાર હોવાના કારણે મૂત્રલક્ષી સમસ્યાઓ ઊભી થાય છે. આ ઘણો ચેપી રોગ હોય છે. આની અસર પૂરા શરીર પર થાય છે. અમુકવાર મૂત્રમાર્ગમાં થયેલ પથરીના કારણે પણ આ સમસ્યા ઊભી થાય છે. આની યોગ્ય સારવાર કરવાની સાથે તમે નગોડના પાનનો પણ ઉપચાર કરી શકો છો. નગોડના પાનથી તમને મૂત્ર સંબંધિત સમસ્યાઓમાં જલ્દી આરામ મળી શકે છે. ઉપયોગ કરવાની રીત: કાળી નગોડના તાજા પાંદડાના રસને દિવસમાં પાંચથી છ વાર પીવાથી મૂત્રલક્ષી સમસ્યાઓનો નિકાલ આવે છે. સુકાયેલા નગોડના પાંદડાના ચૂર્ણને ગરમ પાણી સાથે સવાર સાંજ પીવાથી મૂત્ર રોગમાં આરામ મળે છે. નગોડના અન્ય ફાયદા: અનેક લાભકારી ગુણોથી ભરપૂર નગોડના બહુ વધારે ફાયદા જોવા મળે છે. શરીર અને દિમાગી સ્વાસ્થ્ય માટે નગોડ બહુ સારી ઔષધિ છે. હૃદય સંબંધિત સમસ્યાઓમાં નગોડ પાનના સેવનથી લાભ થાય છે. મહિલાઓ જ્યારે માથે બેસે છે એ દરમિયાન થતી વધારાની પીડાને અટકાવવા માટે નગોડનો રસ પીવો જોઈએ. સ્ત્રીઓની પ્રજનન ક્ષમતા સુધાર માટે નગોડ ચૂર્ણ સેવનની સલાહ આપવામાં આવે છે. કોઈ પણ જાતના ઘાને ભરવા માટે નગોડનો લેપ લગાવવો એ એક ઉત્તમ ઈલાજ છે. નગોડ પાનના નુકસાન. અગણિત ફાયદાઓથી ભરપૂર નગોડનો યોગ્ય રીતે ઉપયોગ ન કરવાથી આ નુકસાન પણ કરી શકે છે. નગોડ રસનું વધારે પડતું સેવન પાચનલક્ષી સમસ્યાઓ ઊભી કરી શકે છે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.